પ્રકારના ભાવોથી તથા સાત્વિક વ્રત દ્વારા ભગવાન શિવની આરાધના કરી છે, એવી જ રીતે તે પણ સતીની આરાધના કરે છે. તેથી હે દક્ષ, ભગવાન શિવને માટે જ સંકલ્પિત અને પ્રગટ થયેલ આ પુત્રીને તમે અવિલંબ એમની સેવામાં સોંપી દો. આનાથી તમે કૃતકૃત્ય થઈ જશો. હું નારદની સાથે જઈને એમને તમારે ઘેર લઈ આવીશ. પછી તમે એમને માટે જ ઉત્પન્ન થયેલી તમારી આ પુત્રી એમના હાથમાં આપી દો. બ્રહ્માજી કહે છે, હે નારદ, મારી આ વાત સાંભળીને મારા પુત્ર દક્ષને બહુ હર્ષ થયો. તે અત્યંત પ્રસન્ન થઈને બોલ્યા કે હે પિતાજી, એવું જ થશે. હે મુને, ત્યારે હું અત્યંત હર્ષિત થઈને ત્યાંથી એ સ્થાને પરત આવ્યો જ્યાં લોકકલ્યાણમાં તત્પર રહેનારા ભગવાન શિવ ખૂબ જ ઉત્સુકતાથી મારી પ્રતીક્ષા કરી રહ્યા હતા. હે નારદ, મારા પરત આવવા પર સ્ત્રી અને પુત્રી સહિત પ્રજાપતિ દક્ષ પણ પૂર્ણ કામ થઈ ગયા. તે એટલા સંતુષ્ટ થયા જાણે અમૃત પીને ધરાઈ ગયા હોય. અધ્યાય સત્તર. બ્રહ્માજી પાસેથી દક્ષની અનુમતિ મેળવીને દેવતાઓ અને મુનિઓ સહિત ભગવાન શિવનું દક્ષને ઘેર જવું, દક્ષ દ્વારા સર્વનો સત્કાર તથા સતી અને શિવનો વિવાહ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી હું હિમાલયના કૈલાશ શિખર પર રહેવાવાળા પરમેશ્વર મહાદેવ શિવને લાવવાને માટે પ્રસન્નતાપૂર્વક એમની પાસે ગયો અને એમને આ પ્રકારે કહ્યું કે હે વૃષભધ્વજ, સતી માટે મારા પુત્ર દક્ષે જે વાત કહી છે એ સાંભળો અને જે કાર્યને તે પોતાને માટે અસાધ્ય માનતા હતા એને સિદ્ધ થયેલું જ જાણો. દક્ષે કહ્યું છે કે હું મારી પુત્રી ભગવાન શિવના હાથમાં જ સોંપીશ, કેમ કે એમને માટે જ આ ઉત્પન્ન થઈ છે. શિવની સાથે જ સતીનું લગ્ન થાય એ કાર્ય તો મારે માટે અભીષ્ટ છે. પછી આપના પણ કહેવાથી એનું મહત્વ ઓર પણ અધિક વધી જશે. મારી પુત્રીએ જાતે આ ઉદ્દેશ્યથી ભગવાન શિવની આરાધના કરી છે અને આ સમયે અને શુભ મુહૂર્તમાં અહીં પધારે એ સમયે હું એમની શિક્ષા પ્રમાણે પોતાની આ પુત્રી એમને આપી દઈશ. હે વૃષભધ્વજ, મને દક્ષે આવી વાત કહી. શિવજી પણ મને આ વિષયમાં અન્વેષણ એટલે કે પૂછપરછ કરી રહ્યા છે, તેથી મારે મારી કન્યા અવશ્ય જ ભગવાન શિવના હાથમાં સોંપવી જ છે. હે વિધાતા, એ ભગવાન શંકર શુભ લગ્નમાં અહીં પધારે.